નમસ્કાર. આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે ભારતનો ઇતિહાસ કેવી રીતે બહારથી આવેલા લોકોના આગમનની એક લાંબી અને ખરેખર રસપ્રદ ગાથા છે. એક એવી ગાથા જેણે આ દેશને એવો બનાવ્યો છે જેવો એ આજે છે. તો ચાલો, આ આખી વાતની શરૂઆત એક સીધા સવાલથી કરીએ. જરા વિચારીએ, કઈ વિદેશી સત્તા એવી હતી જેણે ભારત સૌથી છેલ્લે છોડ્યું? આમ તો આપણા મનમાં પહેલો જવાબ સીધો અંગ્રેજોનો જ આવે, ખરું ને? પણ શું એ જવાબ ખરેખર સાચો છે? અને જવાબ છે અંગ્રેજો નહીં, પોર્ટુગીઝો. જી હા, છેક ઓગણીસો ને એકસઠમાં. આશ્ચર્ય થયું ને? બસ આ જ સવાલ આપણી આજની ચર્ચાનો પાયો છે. જો સૌથી છેલ્લે જનારા પોર્ટુગીઝો હતા, તો પછી આ હજારો વર્ષ લાંબી કહાણીની શરૂઆત એ કેવી રીતે અને ક્યાંથી થઈ? જુઓ, સદીઓથી ભારત દુનિયા માટે એક ચુંબકની જેમ રહ્યું છે. એનું કારણ તેની કલ્પના બહારની સંપત્તિ, એના મરી મસાલા, એનું કાપડ અને એની ઊંડી સંસ્કૃતિ. બસ આ જ ખેંચાણને કારણે હજારો વર્ષોથી દુનિયાના ખૂણે ખૂણેથી લોકો આ ધરતી પર આવવા માટે લલચાયા છે. તો આ આગમનની સૌથી પહેલી અને મોટી લહેરો જમીન માર્ગેથી આવી. આ એ લોકો હતા જેઓ હિમાલયની વાયવ્ય દિશાના પહાડી રસ્તાઓ ઓળંગીને ભારતમાં દાખલ થયા. અને રસપ્રદ વાત એ છે કે તેઓ માત્ર વિજેતા બનીને ન રહ્યા, પણ ધીમે ધીમે અહીંની સંસ્કૃતિમાં એવા ભળી ગયા કે આ ઉપખંડનો એક અભિન્ન ભાગ બની ગયા. હવે આ ક્રમ જુઓ, એ બહુ રસપ્રદ છે. સૌથી પહેલાં આવ્યા આર્યો, જેમણે વૈદિક સંસ્કૃતિનો પાયો નાખ્યો. એમના પછી સિકંદરના પગલે પગલે આવ્યા ઇન્ડો ગ્રીક, જેઓ પોતાની સાથે કળા અને વિજ્ઞાનનો વારસો લઈને આવ્યા. ત્યાર પછી મધ્ય એશિયામાંથી શક અને કુષાણ જેવી યોદ્ધા પ્રજાઓ આવી અને છેલ્લે મધ્યયુગમાં ઇસ્લામનો પ્રભાવ લઈને આવ્યા અરબો અને તુર્કો. આ કોઈ એક જ દિવસની ઘટના નહોતી, પણ સદીઓ સુધી ચાલેલી એક લાંબી, બહુ લાંબી પ્રક્રિયા હતી. તો અહીં સમજવા જેવી વાત એ છે કે આ શરૂઆતના જૂથોએ માત્ર રાજ જ નહોતું કર્યું, તેઓ અહીંની માટીમાં ભળી ગયા. એમના રીતિરિવાજો, એમની ભાષા, એમની કળા, બધું જ અહીંની સ્થાનિક સંસ્કૃતિ સાથે એવું તો ભળ્યું કે એક નવું જ મિશ્રણ તૈયાર થયું. અને આ જ મિશ્રણે ભારતના ભવિષ્યને હંમેશા માટે એક નવો આકાર આપ્યો.
હવે સદીઓ સુધી આ જ જમીન માર્ગે આવનજાવન ચાલતી રહી અને પછી પંદરમી સદીમાં ઇતિહાસે એક મોટો વળાંક લીધો. જમીનના રસ્તાઓનું મહત્વ ઓછું થયું અને દુનિયાની નજર સમુદ્ર પર ગઈ. બસ, આ સાથે જ ભારતમાં યુરોપના આગમનનો એક નવો અધ્યાય શરૂ થયો.
અહીંયા બહુ સરસ રીતે દેખાય છે કે કેવી રીતે યુરોપિયન સત્તાઓ મસાલા અને સંપત્તિના વ્યાપાર માટે ભારતના દરિયા કિનારે આવી. સૌથી પહેલાં ચૌદસો ને અઠ્ઠાણુંમાં પોર્ટુગીઝોએ જાણે કે દરવાજો ખોલ્યો અને એમના પછી તો લાઈન જ લાગી ગઈ. પહેલાં ડચ, પછી અંગ્રેજો, એમના પછી ડેનિશ અને છેલ્લે આવ્યા ફ્રેન્ચો. બધાએ પોતપોતાના વ્યાપારી મથકો તો સ્થાપ્યા, પણ જેની શરૂઆત વ્યાપારથી થઈ હતી ને, એ બહુ જલ્દીથી ભારત પર કાબૂ મેળવવાની એક મોટી હરીફાઈમાં ફેરવાઈ ગયું. શરૂઆતમાં તો દરેકનો ઈરાદો એક જ હતો, વેપાર. પણ ભારતની અપાર સંપત્તિ જોઈને આ વેપારી ઈરાદો ક્યારે રાજકીય લાલચમાં ફેરવાઈ ગયો એની કદાચ એમને પોતાને પણ ખબર ન પડી. હવે લડાઈ મસાલાની નહોતી રહી, હવે લડાઈ હતી સત્તાની. તો આ મોટા સંઘર્ષનું પરિણામ શું આવ્યું? આખી કહાણીનો સાર અહીં છે. જેઓ રેસમાં સૌથી પહેલા દોડ્યા હતા, એટલે કે પોર્ટુગીઝો, એ અંતિમ વિજેતા ન બન્યા. આખરે અંગ્રેજોએ બાકીના બધા યુરોપિયન હરીફોને એક પછી એક મેદાનમાંથી બહાર કરી દીધા અને ભારત પર પોતાની પકડ એકદમ મજબૂત કરી લીધી. બધા હરીફોને હરાવીને અંગ્રેજોએ ભારતમાં લગભગ બસો વર્ષ સુધી રાજ કર્યું. બસો વર્ષ, બે સદીઓ! આટલા લાંબા શાસને ભારતના રાજકારણ, સમાજ અને અર્થતંત્રને મૂળભૂત રીતે બદલી નાખ્યું, જેની અસર આજે પણ આપણે સૌ અનુભવી શકીએ છીએ. તો સવાલ એ થાય કે આટલી સદીઓના આદાન-પ્રદાન પછી આ બધી વિદેશી પ્રજાઓનો વારસો શું રહ્યો? એમણે ભારત પર એવી તો ઊંડી છાપ છોડી છે જે આજે પણ આપણી આસપાસ એકદમ જીવંત છે. એમની અસર આપણા સ્થાપત્યમાં, આપણી ભાષાઓમાં અને આપણા વહીવટમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. પછી ભલે મુંબઈનું વિક્ટોરિયા ટર્મિનસ હોય કે પછી આપણી કાનૂની વ્યવસ્થા, સદીઓ સુધી ચાલેલી આ આંતરક્રિયાને કારણે ભારતીય સંસ્કૃતિમાં ઘણા નવા અને મહત્વના પાસા ઉમેરાયા. પણ એક સૌથી રસપ્રદ અને કદાચ આશ્ચર્યમાં મૂકી દે એવો વારસો તો આપણા રસોડામાં છે, આપણી થાળીમાં. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે બટાટાને શાકનો રાજા માનીએ છીએ અથવા તો તમાકુ, આ બધું મૂળ ભારતીય છે જ નહીં? જી હા, આ બધું પોર્ટુગીઝોની ભેટ છે. હવે આનાથી સારું ઉદાહરણ બીજું શું હોઈ શકે એ સમજવા માટે કે ઇતિહાસ કેવી રીતે આપણી થાળી સુધી પહોંચી જાય છે. અને આ જ વાત આપણને ફરીથી આપણા પહેલા સવાલ પર પાછા લાવે છે. આ એક જ હકીકત આખી વાર્તાનો સારાંશ કહી દે છે. પોર્ટુગીઝો, ભારતમાં આવનાર પ્રથમ યુરોપિયન શક્તિ અને ભારત છોડીને જનાર સૌથી છેલ્લી વિદેશી પ્રજા. તો અંતે આ બધી ચર્ચા આપણને એક મોટા અને ઊંડા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. હજારો વર્ષોના આ સાંસ્કૃતિક પ્રવાહો અને મિશ્રણ પછી આજે ભારતની અસલી ઓળખ શું છે? આ એવો સવાલ છે જેનો જવાબ ઇતિહાસમાં નહીં, પણ કદાચ આપણા સૌની અંદર છુપાયેલો છે.